નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, રેફ્રિજરેટર એક એવું સાધન છે જેની દરેક ઘરમાં જરૂર હોય છે. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તેની જરૂરિયાત વધુ વધી જાય છે. તેનો ઉપયોગ પાણીથી લઈને દૂધથી લઈને શાકભાજી સુધીની દરેક વસ્તુને સંગ્રહિત કરવા માટે કરવામાં આવે છે. જો કે એવું જોવા મળે છે કે મોટાભાગના ઘરોમાં લોકો ફ્રીજની ઉપરની જગ્યાનો પણ ઉપયોગ કરે છે અને તેના પર ઘણી બધી વસ્તુઓ રાખે છે. જો કે તમે ઘરમાં ફ્રીજ રાખો છો, પરંતુ ફ્રીજ પર વધારાનો સામાન રાખવો સારો માનવામાં આવતો નથી. વાસ્તુ પ્રમાણે દિશાઓનું ધ્યાન રાખવું જોઈએ. તેની ઉપર વસ્તુઓ પણ ખૂબ જ સમજી વિચારીને રાખવી જોઈએ. ફ્રીજ એ તમારા રસોડા અને ખાદ્ય પદાર્થો સાથે સંબંધિત એક સાધન છે, તેથી કેટલીક ભૂલો તમારા સ્વાસ્થ્ય પર વિપરીત અસર કરી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓનું ખૂબ જ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક વસ્તુની ઘરના સભ્યો પર સકારાત્મક કે નકારાત્મક અસર પડે છે. તેથી દરેક વસ્તુને લગતા કેટલાક વાસ્તુ નિયમો બનાવવામાં આવ્યા છે. ફ્રીજને લઈને વાસ્તુશાસ્ત્રમાં કેટલાક નિયમો આપવામાં આવ્યા છે, જે મુખ્યત્વે ઘરમાં વપરાય છે. આજના સમયમાં ફ્રીઝર એ ઘરમાં વપરાતું મહત્વનું મશીન છે. ઘણીવાર લોકો અજાણતા જ આવી વસ્તુઓ ફ્રીજમાં રાખી દે છે. તેને રાખવાથી ભવિષ્યમાં તેમને નુકસાનનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આવો જાણીએ ફ્રીજના વાસ્તુ નિયમો. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે અમારી આ વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. કઈ વસ્તુ ફ્રીજ પર ન રાખવી જોઈએ? ઘણા લોકોને પૈસા વગેરે ફ્રીજ પર રાખવાની આદત હોય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ પૈસા અને સોનું વગેરે ક્યારેય પણ ફ્રીજની ઉપર ન રાખવું જોઈએ. તેનાથી ધંધામાં નુકસાન થઈ શકે છે. ફ્રીજમાં દવાઓ રાખવાથી તેની અસર નષ્ટ થઈ જાય છે. વિજ્ઞાન ફ્રીજમાંથી નીકળતી ગરમી વિશે વીસ વસ્તુઓ સ્વીકારે છે. તેની અસર દવાઓ પર પણ પડે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો ફ્રીજની ઉપર દવાઓ રાખે છે, પરંતુ દવાઓ ક્યારેય ફ્રીજની ઉપર ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રો સિવાય મેડિકલ સાયન્સમાં પણ દવાઓને ફ્રીજમાં રાખવી યોગ્ય માનવામાં આવતી નથી. વાસ્તવમાં તેનું તાપમાન વધારે હોય છે અને આવી સ્થિતિમાં દવાઓની શેલ્ફ લાઈફ ઓછી થઈ જાય છે. ફ્રીજ પર બ્રેડ અથવા રોટલી વગેરે જેવી ખાદ્ય ચીજો ક્યારેય પણ મૂકવી નહીં જોઈએ. ત્યાંનું ગરમ તાપમાન તમારું ભોજન બગાડી શકે છે. વાસ્તુ અનુસાર ફ્રીજમાંથી ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન થાય છે, જે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. આ રીતે જો તમે ફ્રીજની ઉપર ખાદ્ય પદાર્થો રાખો છો તો તે નકારાત્મકતા પણ તમારા ખોરાકમાં ક્યાંક સામેલ થઈ જાય છે. ઘણા લોકો ઘરને વધુ સુંદર બનાવવા માટે માછલી ઘર ઘરમાં રાખે છે અને તેને ફ્રીજની ઉપર રાખી દે છે.
પરંતુ વાસ્તુ મુજબ આવું ના કરવું જોઈએ. જ્યારે તમે માછલી ઘરને ફ્રીજની ઉપર રાખો છો તો તે માછલીઓના જીવિત રહેવાની શક્યતાઓ ઘટી જાય છે. શક્ય છે કે તેને રાખ્યા પછી તમારા ઘરે માછલીઓ ખૂબ જ ઝડપથી મરવા લાગી હોય. જો તમારા ઘરે પણ આવું થતું હોય તો તેમની જગ્યા તરત જ બદલી નાખો. ઘણી વખત ઘરમાં ફ્રીજ લિવિંગ એરિયા વગેરેમાં રાખવામાં આવે છે અને તેથી જ લોકો ત્યાં ફ્રીજની ઉપર બાળકોના મેડલ કે ટ્રોફી વગેરે મૂકી રાખે છે, પરંતુ આવું કરવું શુભ માનવામાં આવતું નથી. જ્યારે તમે આમ કરો છો ત્યારે તે સિદ્ધિઓમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે, જેના કારણે બાળકો માટે આગળ વધવાની તકો નોંધપાત્ર રીતે ઘટી જાય છે, તેમની પ્રગતિમાં અવરોધો ઊભા કરે છે. આ રીતે ભવિષ્યમાં તેમની ટ્રોફી કે મેડલમાં કોઈ વધારો થતો નથી. ફ્રીજ હંમેશા દિવાલથી ઓછામાં ઓછા એક ફૂટના અંતરે રાખવું જોઈએ. ઘરમાં સુખ શાંતિ જાળવવા માટે ફ્રીજને હંમેશા પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.